તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. પાટણમાં નગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતાની સામે ધારાસભ્ય મેદાને આવ્યા. શહેરના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજાર સહિતના રાજમાર્ગો પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. પદ્મનાથ ચોકડી વિસ્તારના રહીશોએ થોડા દિવસ પહેલા ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને રજૂઆત કરી હતી. નગરપાલિકા દ્વારા સમસ્યાનું નિરાકરણ ન આવતા ધારાસભ્યએ પોતે જ કામગીરી હાથ ધરી. તેમણે પાવડો લઈને આરસીસી ટ્રી મિક્સ વડે ખાડાઓ પૂરીને કાર્ય હાથ ધર્યું હતું. ત્યારે ધારાસભ્ય અને તેમની ટીમ દ્વારા હાથ ધરાયેલી આ કામગીરીએ વિસ્તારના લોકોનું પણ ધ્યાન ખેંચ્યું છે. તંત્રની નિષ્ક્રિયતાની સામે ધારાસભ્ય મેદાને આવ્યા. ડોક્ટર કિરીટ પટેલે ખાડા પૂરવાનું શરૂ કર્યું. કોંગ્રેસ કાર્યકરો સાથે કામગીરી હાથ ધરી. ધારાસભ્યની કામગીરીએ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. ધારાસભ્યએ સ્વખર્ચે ખાડાઓ પૂર્યા હતા.
લગભગ આજથી પંદર દિવસ પહેલાં આ વિસ્તારના સોસાયટીના રહીશોનો મને ફોન આવેલો અને અમે અહીં રાતે મુલાકાત કરેલી અને એમને અમે કહેલું કે આ નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા જો ખાડા ના પૂરે તો અમે જાતે અમારા ખર્ચે ખાડા પૂરીશું. એટલે ગયા રવિવારે કાર્યક્રમ રાખવાનો હતો, પરંતુ વરસાદના લીધે કાર્યક્રમ બંધ રાખેલો. આજે સિમેન્ટ કોન્ક્રીટની મદદથી અમારા કોંગ્રેસના શહેર પ્રમુખ સાથે, અમારા કાર્યકરો સાથે આ ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. પરંતુ નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે આ ધારાસભ્યએ આ વિસ્તાર માટે શું કર્યું? તો નગરપાલિકાના પ્રમુખને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે નગરપાલિકાના પ્રમુખે જે ગ્રાન્ટ લેવી હોય અમે આપવા તૈયાર છીએ. પહેલાં નગરપાલિકાની અંદર એમને ઠરાવ કર્યો છે કે એમપી કે એમએલએની વીસ ટકાથી વધુ ગ્રાન્ટ લેવાય નહીં. આજે પણ હું મીડિયાના માધ્યમથી કહું છું કે જે પણ ગ્રાન્ટ લેવી હોય એ સહી કરીને આપતા હોય, મને લેખિત સંમતિ આપતા હોય કે અમે અમારી ગ્રાન્ટ વાપરીશું, તો હું ગ્રાન્ટ આપવા તૈયાર છું.